નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતના ભૌગોલિક સ્વરૂપની એકદમ ટૂંકી માહિતી મેળવવાની છે. અહીંયા તમને સામે જે ચાર્ટમાં આપ્યું છે એમાં પીળા કલરનો પહેલો જે ભાગ છે એની માહિતીની આપણે વાત કરીએ તો દેશના કુલ ક્ષેત્રફળના 10.7% ભાગ પર ઉચ્ચ પર્વત અને શ્રેણીઓ આવેલી છે. 18.6% ભૂમિભાગ પર પહાડો અને ડુંગરો આવેલા છે. આમ કુલ પર્વતીય વિસ્તાર 29.3% જેટલો છે. 43% ભૂમિભાગ પર મેદાન વિસ્તાર આવેલો છે અને જે ભૂમિભાગમાં સૌથી વધારે વિસ્તાર રોકે છે, જ્યારે 27.7% ભૂમિભાગ પર ઉચ્ચ પ્રદેશો આવેલા છે. હવે હિમાલયનું જે પ્રાદેશિક વિભાજન છે એની આપણે વાત કરીએ. પંજાબ હિમાલય 560 કિલોમીટર અને સિંધુ અને સતલજ નદીનો વચ્ચે. કમાઉ હિમાલય 320 કિલોમીટર, સતલજ અને કાલી નદી વચ્ચે. પછી નેપાળ હિમાલય 500 કિલોમીટર, કાલી અને કોશી નદીની વચ્ચે. સિક્કિમ હિમાલય 300 કિલોમીટર, કોશી અને તીસ્તા નદી વચ્ચે. અસમ હિમાલય 720 કિલોમીટર, તીસ્તા અને દિહાંગ નદીની વચ્ચે. ત્યાર પછી મિત્રો, ભૌગોલિક રચના અને ભૂમિગત સ્વરૂપ મુજબ ભારતના 5 વિભાગોમાં આપ્યા છે. જુઓ, અલગ અલગ કલરમાં બતાવ્યા છે. પેલું છે ઉત્તરનો પર્વતીય પ્રદેશ અથવા એને આપણે પહાડી પ્રદેશ પણ કહીએ છીએ, ઉત્તરનો પહાડી પ્રદેશ. પછી નીચેના ભાગમાં આવો એટલે ઉત્તરના વિશાળ મેદાનો. આ ભારતના 5 વિભાગોની વાત કરું છું. પહેલો છે એ પર્વતીય પ્રદેશ છે, પછી નીચે આવો એટલે વિશાળ મેદાનો, પછી છે ઉચ્ચ પ્રદેશ ત્રીજો ભાગ, પછી રણ પ્રદેશનો ભાગ છે ચોથો, અને પાંચમો જે વિભાગ છે એ સમુદ્ર તટના મેદાનો અથવા તો સમુદ્ર કિનારો.
ભારતને ત્રણ બાજુ સમુદ્ર કિનારાનો લાભ મળ્યો છે. દક્ષિણમાં હિન્દ મહાસાગર છે, પૂર્વમાં બંગાળાની ખાડી છે અને પશ્ચિમમાં અરબ સાગર છે. તો આ સમુદ્ર તટના મેદાનો અથવા તો સમુદ્ર કિનારો. તો મિત્રો, આજે મેં તમને ભારતના ભૌગોલિક સ્વરૂપ વિશે એકદમ શોર્ટ માહિતી આપી, જે તમને જાહેર પરીક્ષાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ઉપયોગમાં આવશે. આવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, એટલે સૌ પ્રથમ તમને આને લગતો વિડીયો મળી રહે. ધન્યવાદ.